જય માતાજી. આજે આપણે આવ્યા છે ખેતરમાં અને આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. હેડો આપણો ખેતર બતાવીએ. બાજુ આપણો કપાસ ઊભો છે, જોઈ શકો તમે, આ આપણો કપાસ છે. આપણો કપાસ જોઈ શકો છો, કેરી ચેવી આવી છે. રૂ છે, જો રૂ. અને આ બધા કપાસ છે. સવાર સવારમાં વ્યૂ. હેડો હવે આપણે જઈએ ખેતરમાં કામ કરવા. તો હવે આપણે તમને આગળ બતાવીશું. હવે જય માતાજી.